નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 3 ડિસેમ્બર 2024ના મંગળવારના રોજ મિત્રો આજની ડુંગળીની હરાજી વિશેની વાત કરું મિત્રો, તો 16 વીઘા ગ્રાઉન્ડમાં બે નંબર આપણે 3 નંબરના બ્લોકમાંથી હરાજીનું કામકાજ શરૂ થવાનું છે. અને ગઈકાલે વાત કરું તો મિત્રો બે બ્લોકની હરાજી લેવાઈ ગઈ છે. બ્લોક નંબર 1 અને 2 આ બંનેમાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. અહીંયા અત્યારે બ્લોક નંબર 3 અને 4માં હરાજીનું કામકાજ લેવાશે. ત્યારબાદ આ બાજુ જોઈ શકો તમે, આ બાજુ ડુંગળી જે પડેલી છે તેમાં હરાજી લગભગ જવાની છે. તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ મિત્રો કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવને. અત્યારની બજાર પોઝિશનની મિત્રો વાત કરું, ગઈકાલની તો બજારો થોડીક સારી હતી. આજે કેવા બજાર ભાવ ખુલે છે તે આપણે આગળ વિડીયોમાં હમણાં જાણી લેશું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને તમામ પ્રકારની ડુંગળીના બજાર ભાવ આ વિડીયોમાં મળી જશે. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે ને આજના ઓક્સમેન છે મિતભાઈ.
61, 71, 5 71, 81, 91, 601, 11, 21, 621, 621, 31, 631, 631, 631, 631, 41, 641, 641માં લખો ઈગો હાલભાઈ, 641 ઈગો.
641 રૂપિયા ભાવ થયો છે ભાઈ. પહેલો જ વકલ વેચાણો છે. કલર લાઇટિંગ વાળો માલ છે. સાઈઝમાં થોડુંક ઝીણા ઝીણા મોટું છે. બાકી 641 રૂપિયા સાઈઝ બાઈઝ ને કલર બધું સારું. 641.
81, 91, 601, 601, 11, 611.
આ ઈગોમાં કોણ? હિમાલય. આના 621 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ સાઈઝમાં જોઈ શકો છો, થોડુંક ઝીણા મોટું છે. આમાં કલર લાઇટિંગ છે. 621. આની અંદર થોડાક મીડિયમ ક્વોલિટી માલ હોતે આ પ્રકારનો મિક્સમાં છે. 621 રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો છે. 621 રૂપિયા. સાઈઝમાં ઝીણા મોટું બધું.
હાલ 601, 601, 601, 601, 601, 11, 611, 21, 621, 41, 651, 651, 61, 651, 651, 651માં.
661 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આમાં સાઈઝમાં બધું છે, મીડિયમ છે, ગુલટી છે, થોડુંક મોટી સાઈઝ હોતી છે. 661 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ બધું સારું છે, ક્વોલિટી સારી છે. 661 રૂપિયા ભાવ થયો છે. બાકી થોડુંક ઘણું ઉગેલું છે, બાકી બીજું કાંઈ છે નહીં. આ પ્રકારના કોક કોક ગાંઠિયા દેખાય છે ઉગેલા. બાકી માલ સારો છે. 661 રૂપિયા ભાવ થયો. બાકી બગાડ કેવું કાંઈ છે નહીં.
151, 151, 151, 61, 71, 81, 91, 691, 701, 701, 11, 711, તમારે નથી. 7 11 21, 721, 721, 721 માં ગાંડુ ભગવાન.
721 રૂપિયા ભાવ થયો છે ભાઈ. થોડીક નાની સાઈઝ છે ને બીજી મોટી સાઈઝમાં તો મિત્રો એકદમ મોટો લાડવો છે, એકદમ બમ્પર સાઈઝ કહી શકાય. 721 રૂપિયા ભાવ થયો. બાકી કલર એકદમ લાલ કલર ઉપર છે, થોડુંક ભૂંગરા ઉપર છે. ડુંગળી મોટી ડુંગળી છે પણ થોડીક ભૂંગરા ટાઈપ છે. આ પ્રકારનો માલ અંદર મિક્સમાં છે અને ઉગેલું તો લગભગ બધામાં થોડું થોડું હોય જ છે. 721 રૂપિયા ભાવ થયો છે.
71, 81, 91, 601, 11, 621, 31, 631, 41, 641, 51, 651. તમારે નથી હો. 651, 61, 661, 671, 671, 671 માં ખુશબુ, 671.
મિત્રો, આના 671 રૂપિયા ભાવ થયો. દેખાડું તમને હમણાં.
601, 601, 601, 601, 551, 61, 71, 81, 91, 601, 11, 21, 621, 31, 41, 641, 641 માં કાવડિયા, 641 કાવડિયા.
મિત્રો, આના 671 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો તમે, મીડિયમ સાઈઝ છે, બહુ મોટી સાઈઝ છે ને ઉગેલું તમે જોઈ શકો છો. આની અંદર એ ઉગેલું તો છે જ. 671 રૂપિયા ભાવ થયો છે. નાની સાઈઝમાં આવડું છે, થોડી ગોલટી કરતા સહેજ મોટું છે ને મોટી સાઈઝ આવડી છે, બહુ મોટી નહીં, આવડી સાઈઝ છે. 671 રૂપિયા થયા. બાકી બગાડ નથી, થોડુંક ઉગેલું છે. આના 641 રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ સાઈઝમાં છે, ગુલટા સાઈઝ છે, ગુલટી નથી, ગુલટા સાઈઝ છે. આના 641 રૂપિયા ભાવ થયા. બાકી માલ આ સારો જ છે, ક્વોલિટી સારી, બગાડ વગરનો માલ છે આ. આના 641 રૂપિયા ભાવ થયો.
આના 641, 641, 51, 61, 71, 671, 81, 91, 701, 11, 711, 21, 731, 41, 51, 751, 61, 71, 771, 81, 781, 791, 791, 791 મને ગણપતિ, 791 ગણપતિ.
તો મિત્રો, 791 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, કલર વાળો માલ છે ને સુપર ક્વોલિટી માલ છે. જોઈ શકો તમે, 791 રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી છે. થોડીક મીડિયમ આવડી સાઈઝ છે આની અંદર મિક્સમાં, પણ ક્વોલિટી બહુ સારી છે. વધારે પૂરતી મોટી સાઈઝ જ છે. 791 રૂપિયાનો કલર તમે જોઈ શકો છો, એકદમ લાલ કલર ઉપર છે અને ક્વોલિટી સારી, બગાડ વગરનો માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ. 791 રૂપિયા.
681 મળે પૂજા, 681 પૂજા.
681 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં બધી પ્રકારની છે, મીડિયમ, ગુલટી ને મોટી, થોડીક મોટી એટલે આવડી મોટી, આથી મોટી નથી. 681 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો, બગાડ વગરનો કલર વાળો માલ છે. 681 રૂપિયા ભાવ થયો.
551, 551, 551, 501, 501, 11, 21, 521, 31, 41, 541, 51, 61, 561, 561.
561 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગુલટી છે, જોઈ શકો તમે. 561 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ગુલટા હે, કલર વાળો માલ છે ને બગાડ વગરનો માલ છે. 561, 561 રૂપિયા ભાવ થયો, જોઈ શકો તો. વધારે પૂરતી એમાં ગુલટી છે. બાકી મોટી સાઈઝની વાત કરું તો આવડી સાઈઝ મોટી છે, ગુલટી કરતા સહેજ મોટી, બાકી ગુલટી જ છે. 561 રૂપિયા ભાવ થયો છે. એકદમ કલર વાળો ને સારો માલ છે. 561. મિત્રો, બદલાની વાત કરીએ તો 196 રૂપિયામાં બદલો વેચાણો છે. 196 રૂપિયા ભાવ થયો બદલાનો.
551, 511, 21, 31, 41, 551, 551, 551, 581, 581.
મિત્રો, 581 રૂપિયા ભાવ થયો છે. થોડોક બગાડવાળો માલ છે, થોડુંક ઉગેલું છે, મીડિયમ ક્વોલિટી માલ છે, સારો માલ છે, બધું મિક્સમાં છે ને સાઈઝે સારું છે. આવો સારો માલ હોતે છે. બાકી બધું છે એની અંદર ખાબદાબ જેવું છે, બગાડવાળું છે ને બધું મિક્સમાં છે. 581 રૂપિયા ભાવ થયો. આ પ્રકારનું બગાડ ને એવું બધું એની અંદર મિક્સમાં છે. બેતું છે, બગાડ છે. 581 રૂપિયા ભાવ થયો.
251, 151, 71, 81, 301, 11, 21, 321, 31, 41, 341, 341.
341 રૂપિયા ગુલટીના ત્યાં. બાજુમાં બીજી ગુલટી છે.
251, 251, 71, 301, 11, 21, 331, 41, 341, 341, 341.
તો મિત્રો, આ ગુલટી છે, 341 રૂપિયા ભાવ છે. જે જોઈ શકો તમે, ડીમ કલરમાં છે, કલર એ નથી, માલ બગાડવાળો નથી પણ કલર નથી, જોઈ શકો છો ને. મીડિયમ ક્વોલિટી ઉપર છે, આ પ્રકારની છે. 341 રૂપિયા ભાવ થયો છે આનો. આ બાજુમાં બીજી વેચાણી, એને 341 રૂપિયા જ ભાવ થયો છે. આ એક ગુલટી છે, જોઈ શકો છો, આ પ્રકારની ગુલટી છે. આને 341 રૂપિયા ભાવ થયો. આ પ્રકારનું બધું, આ પ્રકારનું હોતે મિક્સમાં છે. 341 રૂપિયા બે ગુલટીનો ભાવ થયો છે, આનો નાનો બેનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ. આજની ટોટલ તેજી મંદી તો મિત્રો આપણે દરરોજની જે બીજા ભાગમાં જણાવવાના છે, પણ બજારમાં કંઈ વાંધો આવે એવું છે નહીં. અત્યારે પણ બજાર સારું છે. ગુલટીના ભાવ પણ આપને જોઈ શકો છો, 300 પ્લસના મીડિયમ ગુલટીના ભાવ છે અને સારી ગુલટી હોય તો 500, 550 રૂપિયા થઈ જાય છે, કલરવાળી હોય તો.
તેમજ મિત્રો, મીડિયમ માલની વાત કરું તો મીડિયમ માલમાં બજાર સારું જ છે. મીડિયમ માલ, સારા માલ બધામાં બજાર અત્યારે સારી જ છે. તો આપણે ટોટલ તેજી મંદી બીજા ભાગમાં જાણીશું. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો.